નમસ્કાર મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો.
આજના સૌથી મોટા સમાચાર. અમદાવાદની આર્મી સ્કૂલમાં દેખાયો કોબરા સાપ. અમદાવાદના શાહીબાગમાં ઝેરી સાપ દેખાયો છે, જેમાં કેમ્પ ખાતે આવેલી આર્મી પબ્લિક સ્કૂલમાં કોબરા સાપ ઘૂસી ગયો છે. ત્યારે સ્કૂલના બાળકો 3 ફૂટ કોબરા સાપને જોતા ભયભીત થઈ ગયા હતા, જેમાં સ્કૂલને જાણ થતાં એનિમલ કેરની મદદ લેવાઈ હતી. તેમજ એનિમલ કેરની ટીમે સાપનું રેસ્ક્યુ કરીને સાપને સહી સલામત રીતે જંગલમાં છોડી દીધો હતો. ત્યારબાદના બીજા મોટા સમાચાર. 116 દેશમાં મંકી પોક્સ વાયરસના કેસ નોંધાયા. સમગ્ર વિશ્વમાં મંકી પોક્સ વાયરસ ઝડપથી ફેલાઈ રહ્યો છે, ત્યારે આ મામલે હવે કેન્દ્ર સરકાર સહિત રાજ્ય સરકાર પણ એક્શનમાં આવી ગઈ છે અને મંકી પોક્સ વાયરસને લઈને રાજ્ય સરકારના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન પણ સામે આવ્યું છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે વાયરસ અંગે કેન્દ્ર સરકારે એડવાઇઝરી જાહેર કરી દીધી છે અને એરપોર્ટ પર સર્વેલન્સ સહિતના પગલાઓ લેવામાં આવ્યા છે તથા કેન્દ્ર સરકારની એડવાઇઝરી પ્રમાણે જ રાજ્ય સરકારો પણ પગલાં લઈ રહી છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર. નર્મદા જિલ્લામાં દીપડાનો આતંક. નર્મદા જિલ્લાના થવડિયા ગામમાં દીપડાના આટાફેરા વધ્યા છે. દીપડાના આ રસ્તા પર આટાફેરાથી સ્થાનિકોમાં પણ ભયનો માહોલ છવાઈ ગયો છે. થોડા દિવસ પહેલા જ મહિલા પર દીપડાએ હુમલો કર્યો હતો. દીપડાના હુમલામાં મહિલાનું મોત થયું, જેમાં નર્મદા જિલ્લાના કેવડા નજીક થવડિયા ગામ વિસ્તારમાં દીપડો ફરતો દેખાયો છે. દીપડો ઝાડીમાં છુપાયેલો અને ત્યારબાદ રોડ પર આવીને બેસી ગયો હતો, જેમાં રાહદારીએ તેનો વિડીયો ઉતારી લીધો છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર. મહીસાગરમાં ધોધમાર વરસાદ. મહીસાગર જિલ્લાના લુણાવાડામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા અડધા કલાકથી લુણાવાડા શહેરમાં સતત વરસાદ વરસી રહ્યો છે. લુણાવાડા શહેરમાં વરસાદને કારણે માંડવી બજાર, હટારિયા બજાર અને હુસેની ચોક સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. જિલ્લામાં લાંબા સમયના વિરામ બાદ વરસાદ વરસતા લોકોને ઉકળાટમાંથી થોડોક અંશે રાહત પણ મળી ગઈ છે. સતત વરસી રહેલા વરસાદથી માર્ગ ઉપર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર. વડોદરામાં સતત પાંચમા દિવસે તબીબોની હડતાલ, દર્દીઓ થઈ ગયા છે અત્યારે બેહાલ. વડોદરામાં સતત પાંચમા દિવસે પણ તબીબોની હડતાલ શરૂ છે, જેમાં ઓપીડીની સામે જ રેસિડેન્ટ તબીબો હડતાલ યથાવત રાખી છે.
2 દિવસની રજા બાદ આજે સરકારી હોસ્પિટલ ખુલી છે, જેમાં એસએસજી હોસ્પિટલની ઓપીડીમાં દર્દીઓની લાંબી કતારો લાગી ગઈ છે. તેમજ કેવડિયાના પરિવારનો બાળક પણ ઓપરેશન માટે આ હડતાલ વચ્ચે અટવાઈ ગયો છે. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર, સુરત શહેરમાં હાલ ટ્રાફિકની મોટી સમસ્યા. સુરત શહેરમાં હાલ ટ્રાફિકની એક મોટી સમસ્યા સર્જાઈ છે, જેમાં મેટ્રોની કામગીરી અને ઉપરથી સિગ્નલ ઉપર ઊભા રહેવાની પણ પારાયણને લીધે શહેરના મોટાભાગના રસ્તાઓ ઉપર અત્યારે હાલ ચક્કાજામની સ્થિતિ જોવા મળી રહી છે. શહેરના મુખ્ય માર્ગ અઠવા લાઇન્સથી ઊંધના દરવાજા સુધી 3 કિલોમીટર લાંબો ચક્કાજામ ગમે ત્યારે ગમે તે સમયે થતો જાય છે અને કલાકો સુધી લોકોને ઊભું પણ રહેવું પડે છે. મેટ્રોની કામગીરીના પ્રયાસોને નિષ્ફળ બનાવી રહી છે ટ્રાફિકની સમસ્યા. ત્યારબાદના સૌથી ઉપયોગી પૂર્ણ સમાચાર, 4 વર્ષના બાળકનું અપહરણ કરનારી ગેંગ ઝડપાઈ. જો તમારું બાળક બહાર રમવા માટે જાય છે તો તેનું ધ્યાન રાખજો, તમારા બાળકને કોઈ ઉપાડીને ન લઈ જાય. વલસાડ ખાતે બાળકને ઉપાડીને ભાગી રહેલી એક મહિલા અને એક પુરુષને સ્થાનિકોની સતર્કતાને કારણે બચાવી લેવામાં આવ્યા છે. વલસાડ શહેરને અડીને આવેલા ભાગવાડા ગામ ખાતે આવેલા દાદિયા ફાળિયા ખાતે અંબા માતા નામના ચોક પાસે બાળક રમી રહ્યા હતા, જે દરમિયાન એક મહિલા દ્વારા 4 વર્ષના બાળકને લોભામણી લાલચ આપીને ત્યાંથી ઉપાડીને લઈ ગઈ હતી. ત્યારબાદના બીજા અગત્યપૂર્ણ સમાચાર, અમરેલી અને બોટાદના અનેક વિસ્તારોમાં વરસાદ, લોકોને ગરમીમાંથી મળી રાહત. લાંબા સમયના વિરામ બાદ બોટાદ જિલ્લામાં વરસાદી માહોલ જામી ગયો છે, જેમાં બોટાદ શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો. શહેરના Paliyad road, Bhavnagar road, Gadhada road તથા ખોડિયારનગર, ટાવરનગર તથા હવેલી ચોક સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. ખેડૂતોના પાકને જીવનદાતા મળતા ખુશી જોવા મળી રહી છે તથા શહેરના અનેક તાલુકામાં પણ વરસાદ નોંધાયો છે. ત્યારબાદના બીજા અગત્યપૂર્ણ સમાચાર, આણંદમાં આરટીઓના મહિલા અધિકારી સામે આક્ષેપ. આણંદમાં આરટીઓના મહિલા અધિકારી પર આક્ષેપ કરવામાં આવ્યો છે કે તેઓ 1 ઓગસ્ટ 2019થી 21 માર્ચ 2021 સુધી ગેરહાજર રહ્યા હતા. તેથી મહિલા અધિકારી પર આક્ષેપ કરવામાં આવ્યો છે કે નોકરી કર્યા વગર પગાર લઈ રહ્યા હતા. આણંદમાં આરટીઓના મહિલા અધિકારીએ 20 મહિનાનો 15 લાખથી વધુનો પગાર લીધા હોવાનો આક્ષેપ છે. તેઓ 1 ઓગસ્ટ 2019થી 21 માર્ચ 2021 સુધી ગેરહાજર હતા. નિવૃત્ત મોટર વાહન નિરીક્ષક GM પટેલે આક્ષેપ કર્યા છે.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, રાજ્યમાં આગામી 5 દિવસ માટે સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી ત્યારે કેટલાક જિલ્લાઓમાં તો અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. સુરત, વલસાડ, તાપી, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદનું રેડ એલર્ટ જોવા મળ્યું, જ્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ અને વડોદરામાં તો વરસાદનું ઓરેન્જ એલર્ટ જોવા મળ્યું છે. સાથે સાથે જ છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી, ભાવનગરમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારબાદના ખૂબ જ દુઃખદપૂર્ણ સમાચાર, શહેરમાં વ્યાજખોરો દ્વારા યુવકની સરેઆમ હત્યા કરવામાં આવી. વ્યાજખોરીને ડામવા માટે અમદાવાદ શહેર પોલીસના અનેક પ્રયત્નો છતાં પણ વ્યાજખોરીને ડામવામાં શહેર પોલીસને સફળતા મળી રહી નથી. અમદાવાદ શહેરમાં ફક્ત 5000 રૂપિયાની લેતી દેતી મામલે વધુ એક હત્યાએ વ્યાજખોર દ્વારા નિપજાવવામાં આવી છે. વ્યાજખોરોને કારણે ફરી એકવાર અમદાવાદ શહેરના રક્ત જીવિત થયું છે અને ફક્ત 5000 રૂપિયાની લેતી દેતીને કારણે વ્યાજખોરો એક વ્યક્તિને સરેઆમ તલવાર વડે રહેસી નાખ્યો છે. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર વડોદરામાં ટ્રાફિકની સમસ્યાને લઈને સામે આવી રહ્યા છે, જેમાં વડોદરા શહેરમાં વસ્તી જેમ જેમ વધી રહી છે તેમ ટ્રાફિકની સમસ્યા પણ વધુને વધુ વિકટ બનતી જઈ રહી છે. જેમ જેમ વસ્તી વધે છે તેમ રસ્તાઓ પહોળા કરવા, પાર્કિંગની સુવિધા વધારવા, પબ્લિક ટ્રાન્સપોર્ટેશનને વધુ સુદૃઢ કરવાની જરૂરિયાત ઊભી થઈ રહી છે. જ્યારે વડોદરામાં 23 લાખની વસ્તીની સામે 17 લાખ વાહનો નોંધાયા છે. ટ્રાફિકનું ભારણ વધતા બ્રિજ બનાવવાની પણ માંગ ઉઠી રહી છે અને શહેરના ચાર દરવાજા વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા ખૂબ જ વકરી ગઈ છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, બફારાથી જલ્દી મળશે રાહત, હવામાન વિભાગે કરી ભારે વરસાદની આગાહી. ચોમાસાની ઋતુ છે અને વરસાદ ક્યાંક કહેર તો ક્યાંક મહેર કરી રહ્યો છે, પરંતુ વાત કરીએ ગુજરાતની તો ગુજરાતમાં એવા ઘણા જિલ્લા છે જ્યાં કહેર પૂરતો વરસાદ થયો છે તો ક્યાંક મેઘો મન મૂકીને પણ વરસ્યો છે. હમણાં થોડા દિવસથી એટલી ગરમી અને બફારો છે કે ન પૂછો વાત. એક તરફ ઠંડી અને બીજી તરફ ભારે ઉકળાટથી શહેરીજનોનો સામનો કરી રહ્યા છે, ત્યારે ગુજરાત માટે હવામાન વિભાગે રાહત આપતું સમાચાર આપ્યું છે અને ગુજરાતમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવવાના છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વૈજ્ઞાનિકોને જણાવ્યા પ્રમાણે આવતીકાલથી દક્ષિણ ગુજરાતમાં વરસાદની બીજી ઇનિંગ શરૂ થઈ જશે.